મિત્રો, અત્યારે આપણે વોર્ડ નંબર એકમાં છીએ, શાળા નંબર એક છ ઉપર, અને અહીં જે છે એ વર અને કન્યા જે છે હજી પરણીને આવ્યા જ છે અને પ્રથમ જે છે અહીં મતદાન કરવા માટે આવ્યા છે. આમ તો આને બધા ઓળખે છે હળવદના શાયર તરીકે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. શું કહીશું, કારણ કે દાંપત્ય જીવનની શરૂઆત કરતા પહેલા મતદાન છે આજ, કારણ કે પાલિકાની ચૂંટણી છે, હજી જાન ઘરે ગઈ કે હજી ઘરે પછી જવાનું?
ના, હજી ઘરે નથી, એ ડાયરેક્ટ છ વાગવા આવ્યા એટલે કીધું પેલા મતદાન દઈ આવી, મતદાન આપણો અધિકાર છે એટલે કીધું પેલા મતદાન દઈ આવીને પછી ઘરે જઈ.
પહેલા મતદાન કરીને પછી. ક્યાં ગામ જાન ગઈ હતી?
જાન ગઈ હતી મોરબીનું પાનેલી.
મોરબીના પાનેલી.
હા,
તમારું આખું નામ કહેજો.
મયુર દુદાભાઈ મૂંધવા,
હળવદના જ છો, વોર્ડ નંબર એકમાં.
હળવદનો જ, વોર્ડ નંબર એક.
શું કહીશું, કારણ કે ઘણા બધા મતદારો એવા હોય છે કે ઘરે હોય તોય મતદાન કરવા નથી આવતા. તમે તો આજે કારણ કે લગ્ન કરવા ગયા હતા, અત્યારે જાન પરત આવી છે અને મતદાન જે છે એ મતદાન કર્યા પછી હજી ઘરે જવાનું છે.
મતદાન આપણો અધિકાર છે એટલે મતદાન તો કરવો જ જોઈએ.
હા,
એના માટે થઈને એમ થયું કે ના, મતદાન તો દેવું પડશે, ભલે ટાઈમ રે કે ન રે, આ પાંચ જ મિનિટ બાકી છે પણ તોય કીધું.
પાંચ મિનિટ બાકી, પણ હવે વાંધો નથી, હવે બે મિનિટ આપણે વાત કરી તો, કારણ કે હવે અંદર કેમ્પસમાં આપણે આવી ગયા. મયુરભાઈ, તમે અનેક કવિતાઓની લખી છે, હળવદની ઘણી બધી કવિતાઓની લખી છે, નાની ઉંમર છે અને હળવદના શાયર તરીકે તમને ઓળખે છે શહેરીજનોને. ઘણા મોટાભાગના મિત્રો જે છે એ મયુરભાઈને ઓળખતા છે અને મયુરભાઈના આજે લગ્ન હતા, મોરબી પાસે એમની જાન ગઈ હતી અને હજી ઘરે નથી ગયા. એમની વરરાજાની જે ગાડી છે મિત્રો એ સીધી અહીંયા એમનું મતદાન મથક છે, એમનું બૂથ જે છે ત્યાં આગળ આવ્યા છે મતદાન કરવા માટે. એટલે આ એક પ્રેરણા આપતો કિસ્સો છે, કારણ કે વરરાજા છે આજે વરરાજા બન્યા છે અને હજી જાન લઈને હજી ઘરે નથી આવ્યા, સીધા બૂથ ઉપર આવ્યા છે, કારણ કે મતદાન કરવું જરૂરી છે. હાલો, વાંધો નહીં, મતદાનની સાથે બીજો તમારો કઈ સંદેશો મયુરભાઈ?
મારો તો એટલો જ સંદેશો કે ગમે તે પરિસ્થિતિ હોય પણ મતદાન કરવું જરૂરિયાત છે. મતદાન તમે નહીં કરો તો આગળ જતા તમે નહીં કરો તો કોણ કરશે મતદાન?
લોકશાહી ટકાવી રાખવા માટે આ જરૂરી છે.
હા, લોકશાહી ટકાવી રાખવા માટે બહુ જરૂરી વાત.
ચાલો, મતદાન તેની સાથે મિત્રો અત્યારે આપણે આ વોર્ડ નંબર એકમાં છીએ અને વોર્ડ નંબર એકમાં જે છે, વોર્ડ નંબર એકમાં અહીંયા મયુરભાઈ જે છે મૂંધવા, એના આજે લગ્ન હતા. જાન એમની મોરબી પાસે કરી છે, પાનેલી ગઈ હતી અને ત્યાંથી સીધા જ જે છે એ અત્યારે મતદાન મથક ઉપર પહોંચ્યા છે, કારણ કે સમય હવે બહુ બચ્યો નથી, સાત મિનિટ બાકી છે, એટલે તાત્કાલિક જે છે ઘરે પછી જશે, પહેલા જે છે એ મતદાન કરશે. એટલે મિત્રો આ આજની યુવા પેઢી જે છે મિત્રો એને આમાંથી પ્રેરણા લેવા જેવી છે, કારણ કે કેટલાય હો ઘરે હોય છતાંય મતદાન નથી કરતા, ભાઈ મારા મતથી શું ફેર પડવાનો છે, નો મતદાન કરી શું ફેર પડવાનો છે. મત દેવા માટે તો લોકશાહી આવી છે મિત્રો, અને આપણે આપણા વિસ્તારના પ્રતિનિધિ ચૂંટવાનો આ સમય છે. પછી પાંચ વર્ષ પછી પાંચ વર્ષ સુધી આપણે કંઈ નથી કરવાના. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.